હેલો મિત્રો, કેમ છો બધા? ચલો આપણે લાઈવમાં છીએ અત્યારે, આવી જાઓ બધા. કેમ છો? હેલો મિત્રો, હેલો ફ્રેન્ડ, કેમ છો? જોઈન્ટ થવા માટે કેવી રીતના હોય છે દેવ દરજી? હું કરી જ રહ્યો છું, મને ખબર નથી એટલે મહેનત કરું છું. આ ચેનલમાં ઉપર રૂપે બ્લોક કરો, મેસેજ પિન કરો, જાણ કરો, દૂર કરો ચેનલ પ્રવૃત્તિ. જોઈન્ટમાં કંઈક દેવ દરજી પ્રોબ્લેમ લાગે છે, એમાં ક્યાંથી જોઈન્ટ કરવાનું હવે ખબર નથી. આપણે ઇન્સ્ટામાં બહુ લાઈવ થઈએ, આમાં આટલું બધું માહિતી નથી એટલે.
એટલે એમ હલવાઈ ગયા બધી વાત.
તારે ઘરે જાય છે.
કાકા હાથમાં પીતા પીતા જો ને, પીતા પીતા જો તમે. લે.
આવો એક મિનિટ.
હા, આ થઈ ગયા કા બરાબર.
મંગાઈ બાબુ મારા વીસ રૂપિયા બધાને જોયા, આ બધું ગુલાબ યાદ આપણે નજીક આવશે, બધા આવતા રહે. મજા ના આવે.
સાચી વાત. બાબર છે, બાબર ખાવાનું છે વહેલો કે કાલે?
વહેલો ના, વહેલો કાલે જવાનું.
પડ્યું તો પડ્યું જ રહેવાનું, એને કઈ અત્યારે બધું શું કરવાનું હતું?
આજના તો ગામ આપણે કે આજના હો રાખવા કરી.
તો વહેલો કેટલા વાગે?
સાડા આઠ.
સાડા આઠ. બાબર ક્યાં ગયું છે? હવે ઘણા હતા મારે ફુવા ને કાકો, એટલે હવે એને જવું પડે અને અમને બે ભાઈ ખરા પાછા.
શું કહો?
બસ મજા મજા. હો.
હા, ભાઈ.